janva jevu manav sharir vishe. મનુષ્ય એક જ શ્વાસમાં 500 ml હવા ખેંચે છે. મનુષ્ય શરીરના જમણા ફેફસા એ ડાબા ફેફસા કરતાં મોટા હોય છે. એક સામાન્ય માણસ જીવનમાં લગભગ 60,000 પાઉન્ડ ખાવાનું ખાય છે. સૂતી વખતે માનવ મગજ ટેલિવિઝન જોવાની સરખામણીમાં વધુ સક્રિય હોય છે. મનુષ્ય શરીર નિયમિત 400થી 2000 ml મૂત્રત્યાગ કરે છે. સમગ્ર શરીરની ઉર્જાનો અડધો ભાગ ફક્ત માથા દ્વારા જ ખર્ચાય છે. મનુષ્ય પોતાના જીવનનો 33% ભાગ ઊંઘવામાં જ વિતાવે છે. લોહીના તરલ પદાર્થને પ્લાઝમા કહેવાય છે. સામાન્ય રીતે વ્યક્તિના પ્રતિદિન 25થી 125 વાળ ઉતરે છે. મનુષ્ય હૃદય એક મિનિટમાં 70 વાર અને એક દિવસમાં 1 લાખથી પણ વધુ વાર ધડકે છે. ગલગલિયાના સંદેશો આપતા સ્નાયુઓ 322 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી ચાલે છે. મનુષ્ય આંખ એક દિવસમાં લગભગ 20,000 વાર પાંપણ ઝબકાવે છે. મનુષ્યના દાંત પથ્થર જેવા કડક હોય છે. 2 સેકન્ડ માટે આવતી છીંકને નાક સુધી પહોંચાડવા 160 કિમી પ્રતિ કલાકની ઝડપે ગતિ કરવી પડે છે. મનુષ્ય શરીરમાં 100 અરબ જેટલી મસ્તિષ્ક કોશિકાઓ આવેલી હોય છે. પ્રતિદિન 1 લાખ મસ્તિષ્ક કોશિકાઓ ખર્ચાય છે. માનવ મગજ 10,000 જેટલી ગંધ સંગ્રહી શકે છે અને યાદ રાખી શકે છે. 8 કલાકની ઊંઘમાંથી 60% તો આપણે કાચી ઊંઘમાં જ હોઈએ છીએ. 18% ગાઢ ઊંઘ લઈએ છીએ, જેમાં 20% સપના જોવામાં કાઢી નાખીએ છીએ. માનવ શરીરમાં 900 પેન્સિલ ભરાઈ શકે એટલો કાર્બન હોય છે. માનવ શરીરમાં 220 માચીસની દીવાસળી બની શકે એટલો ફોસ્ફરસ હોય છે. માનવ શરીરમાં 7.5 મીટરની ખીલી બની શકે એટલું લોહ તત્વ હોય છે. વિશ્વમાં સૌથી વધુ 46% બ્લડ ગ્રુપ ઓ હોય છે. મનુષ્યના પેટમાં દરરોજ 2 લીટર જેટલું હાઇડ્રોક્લોરિક એસિડ ઉત્પન્ન થાય છે. આ એસિડ એટલું બધું શક્તિશાળી હોય છે જેનાથી ધાતુઓ પણ પીગળી શકે છે. પ્રોટીન એ શરીરની કોશિકાઓનો મુખ્ય પદાર્થ છે.
માનવ રક્તમાં શ્વેત કણિકાઓ આકાર 0.5 એમએમનો હોય છે. મનુષ્ય શરીરના હજારો કિલોમીટરના રક્ત પરિવહન ક્ષેત્રમાં 5 લીટર રુધિર પરિભ્રમણ કરે છે. મનુષ્યનું હૃદય લોહીના 30 ફૂટ દૂર ફેંકી શકે તેટલું દબાણ પેદા કરી શકે છે. મનુષ્ય શરીરમાં હાથના અંગૂઠાના સંચાલન માટે મગજમાં અલગ તંત્ર હોય છે. પુખ્ત વયના મનુષ્યનું નાનું આંતરડું 22 ફૂટ લાંબુ હોય છે. મનુષ્ય શરીરના વજનના 15% ભાગ ચામડી રોકે છે.